નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
વડોદરાના આજવા રોડ પર દબાણ હટાવવા ગયેલી ટીમનો વિરોધ, ઘર્ષણ થતા પોલીસનો લાઠીચાર્જ, ત્રણને ઈજા. ગાઝામાં શાંતિના સંકેત, ઇઝરાયેલના બંધકોને છોડશે હમાસ, પીએમ મોદીએ ટ્રમ્પ નેતન્યાહુના કર્યા વખાણ. મધ્યપ્રદેશમાં જીવલેણ કફ સિરપ વધુ બે ભૂલકાઓને ભરખી ગઈ, કુલ મૃત્યુ આંક 23ને સ્પર્શ્યો. ભારત માટે ચિંતાનો વિષય, છેલ્લા 30 વર્ષમાં વાદળ પ્રદૂષણને લીધે સૂર્યના તડકાના કલાકોમાં ઘટાડો. શું બીસીસીઆઈના નવા અધ્યક્ષ અને વિરેન્દ્ર સહેવાગની પત્ની એકબીજાને ડેટ કરે છે? સોશિયલ મીડિયા પર ચર્ચા. સુરત સ્ટેશન પર ઊભી રહેશે 62 ટ્રેનો, દિવાળી છઠ પૂજાની ભીડને જોતો રેલવેનો નિર્ણય. બિટકોઇન ખંડણી કેસ, પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયાએ દોષિત ઠેરવ્યાનો ચુકાદો હાઈકોર્ટમાં પડકાર્યો. ચીનની એવી ચાલ કે ટ્રમ્પની ધમકી કાંઈ બગાડી નહીં શકે. પંચમહાલમાં રોડ કિનારે બનવાર્ષિક હાલતમાં સરકારી મીઠાનો જથ્થો મળ્યો, તંત્ર સામે ગંભીર સવાલ ઉઠ્યા. મોહમ્મદ શમીનું ક્રિકેટ કરિયર સંકટમાં, ટીમમાં વાપસી મુશ્કેલ, બીસીસીઆઈના અધિકારીએ સ્પષ્ટ જણાવી દીધું. પંડિત જસરાજ અને પંડિત ઓમકારનાથ સંગીત સન્માન એવોર્ડ હેઠળ કલાકારોને મળશે રૂપિયા 5 લાખ સુધીનો પુરસ્કાર. આત્મહત્યા કરનારા આઈપીએસ અધિકારીની સ્યુસાઇડ not મળી, ટોચના અધિકારીઓ સામે જાતિગત ભેદભાવોનો આરોપ. ટ્રમ્પની શાંતિના નોબેલની આશા પર પાણી ફેરવી વળશે, ખુદ અમેરિકન પ્રમુખે નથી વિશ્વાસ. ભારતીય કંપનીઓએ મોટી રાહત, જેનેરિક દવાઓ પર ટેરિફ નહીં લગાવે ટ્રમ્પ, સામે આવ્યું યુ ટર્નનું કારણ. નવા ઉપરાષ્ટ્રપતિના વડપણ હેઠળની પહેલી જ બેઠકમાં હોબાળો, વિપક્ષના સરકાર સામે ગંભીર આરોપ. ટીમ ઇન્ડિયાના સ્ટાર ખેલાડી રિંકુ સિંહને અંડરવર્લ્ડની ધમકી, ડી કંપનીએ માંગ્યા 5 કરોડ, બે પકડાયા. ભારતીય અંડર 19 ટીમે રચ્યો ઇતિહાસ, સૌથી ટૂંકી યુથ ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયાને 7 વિકેટથી હરાવ્યું. બ્રિટનના પીએમ ભારતના મહેમાન, વેપાર કરારથી ફાયદો થવાના અણસાર. વિપક્ષી ગઠબંધને ચૂંટણીને પ્રતિષ્ઠાનો જંગ બનાવી દીધો છે. બિહારમાં ચૂંટણીનો જંગ રાજકીય દાવપેચ, આક્ષેપોથી ભરપૂર હશે. જજો કોર્ટમાં ઓછું બોલે, પ્રવચન ના આપે, જૂતાકાંડ મામલે ખુદ સીજેઆઈ જવાબદાર, પૂર્વ જજ માર્કંડેય કાટજુનું નિવેદન.
આ હતા આજના મુખ્ય Breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.